Devgadh બારિયાના સાગટાળા વિસ્તારમાં ભારે વરસાદના પગલે તળાવનું પાણી ઓવરફ્લો થઈ ધસમસતા પ્રવાહ સ્વરૂપે રસ્તા ઉપર ફરી વળતા તે ઘડીએ પસાર થઈ રહેલા મોટરસાયકલ સવાર બે યુવકો પાણીના ધસમસતા પ્રવાહમાં મોટરસાયકલ સાથે તણાઈ ગયા હતા. આ દરમિયાન આસપાસના લોકો પણ દોડી આવતા બચાવો બચાવોની બૂમો ઉઠવા પામી હતી. ત્યારબાદ બંને યુવકોના બચાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. આ દરમિયાન પોલીસને પણ જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના સ્થાનિકોને પોલીસે ભારે જહેમત બાદ બાઇક સવાર બંને યુવકોને રેસ્ક્યુ કરી બહાર કાઢતા સૌ કોઈએ હાશકારો અનુભવ્યો હતો. દિલધડક રેસ્ક્યુ કામગીરી દરમિયાન સ્થાનિક પોલીસ અને સ્થાનિક લોકોના પાણીના ધસમસતા પ્રવાહમાં મહા મુસીબતે બંને યુવકોને મોતના મુખમાંથી બહાર ઉગાવી લેતા સૌ કોઈએ રાહત અનુભવી.